હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે કાજુ દ્રાક્ષવાળા બટાકા વડા બનાવશું. હલકી ફુલકી ભૂખ માટે ફરસાણ તરીકે કે પછી સાંજે લાઇટ ખાવું હોય તો બટાકાવડા બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં બેસનનું બેટર બનાવશું. તો એના માટે એકથી દોઢ કપ બેસન એટલે કે ચણાનો લોટ લેવાનો. એમાં વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ એડ કરવાનો. ચોખાનો લોટ એડ કરવાથી બટાકાવડાનું આઉટર લેયર ક્રિસ્પી બને છે. એમાં સ્વાદ મુજબ મીઠું, ચપટી હળદર, અજમો હાથથી મસળીને એડ કરવાનો, એક નાની ચમચી હિંગ, એક નાની ચમચી લાલ મરચાંનો પાવડર અને લીલા મરચાંની પેસ્ટ અથવા તો ફાઇનલી ચોપ લીલા મરચાં એડ કરવાના અને બધી જ વસ્તુ સારી રીતે મિક્સ કરી દેવાની. પછી ધીરે ધીરે પાણી એડ કરતા જવાનું અને એક સ્મૂથ બેટર રેડી કરવાનું અને બને તો બેટર એક જ દિશામાં ફેરવવાનું. તો આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈને એક સરસ બેટર રેડી કરી દેવાનું. બેટર હજુ થોડું થીક લાગે છે એટલે થોડું પાણી એડ કરીને રિબિન કન્સિસ્ટન્સીમાં બેટરને રાખીશું, એટલે એક સરખી ધાર રહે એવું બેટર રેડી કરવાનું. બટાકાવડાનું બેટર થોડું થીક રાખીશું જેથી સ્ટફિંગને બરાબર કોટ કરી લઈ. બેટર ચમચીથી ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે એક થીક બેટર ચમચી પર સ્ટીક થઈ ગયું છે. જો બેટર વધારે પતલું થઈ જાય તો બેસન એડ કરીને બેટરને સરખું કરી લેવાનું. તો હવે બટાકાવડા માટેનું સ્ટફિંગ રેડી કરીશું. તો મેં મોટી સાઇઝના ત્રણ બટાકા લીધા છે અને એને બોઇલ કરી લીધેલા હતા. તો હવે એને ગ્રેટરથી ગ્રેટ કરી લેવાના, એટલે બટાકાના મોટા મોટા પીસીસ નહીં રહે, અથવા તો પછી એને સ્મેશરથી સ્મેશ કરી લેવાના, એટલે બટાકામાં એક પણ ગાંઠા નહીં રહે. તો બટાકા સારી રીતે સ્મેશ થઈ ગયા છે. તો હવે એક પેનમાં તેલ મૂકવાનું અને જીરાને ચટકવા દઈશું. પછી એમાં આઠથી દસ કાજુના ટુકડા અને દસથી બાર સૂકી દ્રાક્ષને એડ કરીને એને સોતે કરીશું. એકદમ જ લાઇટ સોતે કરીશું, એટલે ગોલ્ડન બ્રાઉન કરતાં પણ ઓછું સોતે કરીશું. અને પછી આઠથી દસ મીઠા લીમડાના પાનને ફાઇનલી ચોપ કરીને એડ કરવાના.
આનાથી બટાકા વડાનો ટેસ્ટ એકદમ જ સરસ આવશે અને ફાઇનલી ચોપ કરેલા છે એટલે બટાકા સારી રીતે મિક્સ પણ થઈ જશે. તો હવે બટાકામાં રૂટીન મસાલા કરી લઈએ. તો એમાં સ્વાદ મુજબ મીઠું, નાની ચમચી આદુની પેસ્ટ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ અને કાજુ દ્રાક્ષનું મિશ્રણ એડ કરવાનું. અને પછી એક ચમચી રેગ્યુલર યુઝ કરીએ એ ખાંડ, નાની ચમચી લીંબુનો રસ અથવા તો અડધા લીંબુનો રસ અને ફાઇનલી ચોપ કોથમીર એડ કરવાની. આ બટાકા વડા વડાપાઉંના વડા બનાવીએ એના કરતાં એકદમ જ ડિફરન્ટ છે. ગુજરાતી સ્ટાઇલ બટાકા વડા આ જ રીતે બને છે અને દરેક ગુજરાતી માટે બટાકા વડા ફેવરિટ ફરસાણ છે. તો સ્ટફિંગ મિક્સ કરીને રેડી કરી દીધું છે. જો સ્ટફિંગ થોડું ઢીલું થઈ ગયું હોય તો પૌવા અથવા તો પછી બ્રેડ ક્રમ્સ એડ કરીને સ્ટફિંગ સરખું કરી લેવાનું. પછી બંને હથેળી પર થોડું તેલ લગાવી દેવાનું અને થોડો પોર્શન લઈને બટાકા વડા માટેના બોલ્સ રેડી કરી લેવાના. જે રીતના નાના મોટા બટાકા વડા જોઈતા હોય એ રીતના બોલ્સ રેડી કરી લેવાના. આ બંને વસ્તુનું પ્રિપેરેશન તમે પહેલેથી કરીને રાખી શકો, એટલે જ્યારે બટાકા વડા ફ્રાય કરવાના હોય ત્યારે બેસનના બેટરમાં બે ચપટી ખાવાનો સોડા અને એની ઉપર એક ચમચી ગરમ તેલ એડ કરવાનું અને એને એક જ દિશામાં સ્ટર કરીશું, એટલે થોડી વારમાં બેટર એકદમ જ લાઇટ થઈ જશે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો બોલ્સને બેટરમાં ડીપ કરી દેવાના અને બેસનનું કોટિંગ થાય પછી ચમચીથી ઉઠાવીને તેલમાં ફ્રાય કરવા મૂકીશું. તો આ રીતે કરવાથી હાથ પણ બગડતા નથી અને બટાકાવડા એક પછી એક મૂક્યા પછી તરત પલટાવવાના પણ નથી, એટલે નીચેનું પડ થોડું સેટ થઈ જાય પછી જ બટાકાવડા પલટાવવાના. બટાકાવડા તેલમાં ફ્રાય કરવા મૂકીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો અથવા તો મીડિયમ રાખવાની અને પછી જ બટાકાવડા મૂકવાના, નહીંતર બટાકાવડા તરત જ લાલ થઈ જશે. એક બેચને ફ્રાય કરતાં લગભગ બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે. તો બધા બેચને ફ્રાય કરીને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. બેસનના બેટરમાં પણ બધા જ મસાલા એડ કર્યા છે, એટલે બટાકાવડા સાથે કોઈ ચટણી કે સોસની જરૂર નથી. છતાં તળેલા મરચાં, કેચઅપ, કોથમીર ફુદીનાની ચટણી કે પછી લસણની ચટણી સાથે બટાકાવડા એકદમ જ સરસ લાગે છે. તો આ બટાકાવડા તમે એકવાર જરૂરથી બનાવજો અને મને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવી જ અવનવી રેસીપી સાથે હું ફરીથી આવીશ. ત્યાં સુધી બાય બાય.